નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ નિમિત્તે પાલિકા દ્વારા મેયરના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે 2 ઓક્ટોબર રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના મહાત્મા ગાંધીનગર ગૃહ સ્થિત બાપુની પ્રતિમાને મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં mayor, deputy mayor, municipal commissioner, chairman doctor Sheetal Mistry, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાપુની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
જે પરમ શ્રદ્ધેય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. 2 ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીની જયંતિ આપણે મનાવતા હોઈએ છીએ. ગાંધીજીના જે સિદ્ધાંતો છે, સત્ય, અહિંસા, એના સિવાય પણ એમણે જે આંદોલનો કર્યા હતા આઝાદીના સમયે, એમાં સૌથી મોટું આંદોલન એ સ્વદેશી આંદોલન. સ્વચ્છતાના પણ આગ્રહી હતા. છેલ્લા સેવા પખવાડિયામાં આ સ્વચ્છતાનો આગ્રહ રાખીને ગાંધી બાપુને સાચા અર્થમાં અંજલિ આપવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન એ દિનાંક 25 સપ્ટેમ્બરથી શરૂ કરીને 25 ડિસેમ્બર સુધી ચાલવાનું છે. એમાં પણ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે અને મને સ્વદેશી પર ગર્વ છે એવા નારા સાથે ઘરે ઘરે જઈને લોકોને સમજાવીને સ્વદેશીનો આગ્રહ આવનારા દિવસોમાં લોકો રાખતા થાય એવા પ્રકારનો એક પ્રયાસ થવા જઈ રહ્યો છે. અને ગાંધી બાપુને ખરેખર સાચા અર્થમાં આપણે અંજલિ આપવી હોય તો એમના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને અનુસરીએ તો એમને સાચા અર્થમાં અંજલિ આપી કહેવાય. આપણે પણ સ્વચ્છતાનો આગ્રહ રાખીએ, સ્વદેશીનો આગ્રહ રાખીએ તો ખરેખર સાચા અર્થમાં મહાત્મા ગાંધીજીને અંજલિ આપણે આપી શકીશું. ધન્યવાદ.
જયંતિના નિમિત્તે આપણે આઝાદ દેશને આઝાદી આપનાર અને દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુને આજે યાદ કરીએ છીએ. આજે વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓની ટીમ, અધિકારીઓની ટીમ અને તમામ જનતા, વડોદરાની જનતા ગાંધી બાપુને અમે યાદ કરીએ છીએ. આજે પુષ્પાંજલિ કાર્યક્રમ પણ રાખવામાં આવી છે અને પછી લાલ બહાદુર શાસ્ત્રીનું પણ આજે યાદ કરીએ છીએ, જે ફિલોસોફી, એથિક્સ અને વેલ્યુઝ સાથે આખા દેશને જ્યારે પણ જરૂરત હતી ત્યારે આગળ લઈ જતા બાપુને અમે યાદ કરવાની છે. 1947 પછી 100 વર્ષ પછી 2047માં જે વિકસિત ભારતનું વાત આપણે માન્ય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે, ત્યારે ગાંધી બાપુનું જે વેલ્યુઝ અને આ દેશને જોડવાનું યુનિટી અને ડાયવર્સિટીનું જે વેલ્યુઝ છે એને આ સાથે લઈને આગળ વધવાનું અમે નક્કી કરવું જોઈએ. અને આજે ગાંધી જયંતિના નિમિત્તે તમામ લોકોને, વડોદરાવાસીઓને અમે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
ઉચ્ચ નીચના ભેદભાવ, કોમી એકતા, સત્ય, અહિંસા અને અડગ આત્મવિશ્વાસ જેમના જીવન મંત્ર હતા. બ્રિટિશ સરકારને જેમણે સત્ય અને અહિંસાના માર્ગે હંફાવી અને ગુલામીની જંજીરોમાં જકડાયેલા એવા આપણા ભારત દેશને આઝાદી અપાવી, તો સાથે સાથે સ્વચ્છતાના આગ્રહ દ્વારા સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય સમૃદ્ધિનો વૈભવ સમગ્ર દેશના નાગરિકોને મળે તે માટેના તેમના પ્રામાણિક પ્રતિબદ્ધતાપૂર્વકના પ્રયાસો, તો સાથે સ્વદેશી અપનાવો એટલે ખરા અર્થમાં આઝાદી મળે ત્યારથી જ ભારત દેશ આર્થિક ક્ષેત્રે પણ પગભર થાય તે માટેના તેમના વિચારો અને તેમની કાર્યપ્રણાલી આજે પણ એટલી જ અનુસરણીય છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આપણા યુગ પુરુષ, આપણા સૌના રાષ્ટ્રપિતા એવા પરમ પૂજ્ય મહાત્મા ગાંધી બાપુના જન્મજયંતિ અવસર પર પ્રતિવર્ષ વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં આજ રોજ ગુજરાત વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, સ્થાનિક નાગરિકો, બાળકો અને સૌએ સાથે મળી અને પરમ પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.